ચાવવા સમાન બની ગયું છે, કારણ કે ફરી આરટીઓના સર્વરમાં ખામી સર્જાઈ ગઈ છે. એટલે હવે રાજ્યભરમાં બે દિવસ ડ્રાઈવિંગ ટેસ્ટ નહીં લેવાય. આરટીઓનું સર્વર ખરાબ થતાં ડ્રાઈવિંગ ટેસ્ટ નહીં થાય. સર્વર ખરાબ થવાના કારણે અનેક અરજદારોને હાલાકી થઈ રહી છે. માર્ચ મહિનામાં વીસ દિવસ બંધ રહ્યા બાદ હવે ફરીથી સર્વરમાં ખામી છે અને ફરી મેન્ટેનન્સના નામે સર્વર બંધ કરાયું છે. જેમને આ દિવસોમાં અપોઇન્ટમેન્ટ આપવામાં આવી હતી તેમને હવે ફરીથી નવી એપોઇન્ટમેન્ટ અપાશે.
અમારું જે લાયસન્સની જે સંપૂર્ણ કામગીરી છે, જેમાં ટ્રેસ ટ્રેક પણ આવી જાય છે અને અમારી બીજી લાયસન્સ રિલેટેડ જે પણ સર્વિસીસ છે એ પણ બધી આવી જાય છે. એ સારથી પરિવહન ડોટ જીઓવી ડોટ ઇનની અંદર સારથીથી આખું ઓપરેટ થાય છે અને એનું હેડક્વાર્ટર આપ ગણી શકો તો હૈદરાબાદ, બેંગ્લોર અને દિલ્હીથી આનું ઓપરેશન થતું હોય. તો શું હોય છે કે સમયાંતરે સોફ્ટવેર છે એટલે સમયાંતરે એમાં અપડેશન્સ આવતા હોય છે સારા, લોકોને સર્વિસ રિલેટેડ અથવા લોકોને સારું કામ થાય તો ઇઝીલી થાય એના માટે સમયાંતરે સોફ્ટવેરમાં મેન્ટેન અપડેશન્સ આવતા હોય છે. તો એના લીધે બે દિવસ સાઇટ આખી મેન્ટેનન્સમાં છે, એટલે જે પણ લાઇસન્સ રિલેટેડ જેટલું પણ કામ છે, સર્વિસીસ છે, એ બે દિવસ બંધ છે અને શનિવારે સવારે દસ વાગ્યાથી ચાલુ થઈ જશે એવું હેડક્વાર્ટરથી જણાવેલું છે.
Surat આરટીઓની ઓનલાઈન કામગીરી ફરી ઠપ થઈ છે. છેલ્લા બે દિવસથી આરટીઓની ઓનલાઈન સર્વર જે છે ઠપ થઈ જતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો કે Surat આરટીઓના છે, કર્મચારીઓ મોજૂદ છે, પરંતુ ક્યાંક લોકો ઓનલાઈન જે આરટીઓની કામગીરી કરાવવા આવતા લોકો નહીં દેખાતા, કારણ છેલ્લા બે દિવસથી આરટીઓનું સર્વર ઠપ થઈ જવાના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. કર્મચારી બી અહીંયા મોજૂદ છે, કોમ્પ્યુટર લઈને બેઠા છે અને કામગીરી બી કરી રહ્યા છે, પરંતુ સર્વર ઠપ છે, જેના લીધે લોકો પરેશાન થઈ રહ્યા છે. મહત્વની વાત છે કે જે રીતના મહિના અગાઉથી જ લોકોએ અપોઇન્ટમેન્ટ લીધી હોય, આવા હજારો લોકોને પરત ફરવાનો અહીંથી વારો આવ્યો છે અને આરટીઓ દ્વારા ક્યાંક એક નોટિસ લગાવી દેવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે આજથી જાહેર જનતાને જણાવવાનું કે સારથી પોર્ટલ મેન્ટેનન્સને કારણે તારીખ અઢાર પાંચથી બે હજાર ચોવીસ શનિવારના રોજ સવારના દસ વાગ્યા સુધી બંધ રહેશે, એપોઇન્ટમેન્ટ નવી લેવા વિનંતી છે. આ જ રીતના નોટિસ લગાવીને આરટીઓએ તો હાથ ખંખેરી દીધા છે, પરંતુ લોકો જે છે હેરાન પરેશાન થઈ રહ્યા છે. કર્મચારી અહીંયા બેઠા છે, આપણે જાણીશું કેટલા સમયથી સર્વર ઠપ છે, લોકો પરત ફરી રહ્યા છે.
કાલે જ બંધ થયું છે અને આ ઉપરથી જે સૂચના મળી છે એ મુજબ લગાવી દીધું છે.
શું સૂચના મળી છે અને શું જણાવ,
આ મેન્ટેનન્સના કારણે શનિવાર સુધી બંધ રહેશે, એટલા માટે શનિવારથી ચાલુ થઈ જશે.
લોકોએ અગાઉથી અપોઇન્ટમેન્ટ લીધી હતી, શું કહેશો?
હા, એની અપોઇન્ટમેન્ટ તો એમને રીશેડ્યુલ કરી દેશે.
આવી રહ્યા છે ઇન્કવાયરી માટે, શું કે
કાલે આવ્યા હતા, બધાને જાણ કરી છે અને આ નોટિસ લગાવી દીધી છે કે આ રીતે, અને એમને લેન્ડલાઇન નંબર પણ આપવામાં આવ્યો છે કે ફોન કરીને આવી શકે છે કે ભાઈ ચાલુ છે તો એમને ધક્કો ન થાય.
બિલકુલ, કે જે રીતના આરટીઓ દ્વારા જે રીતના જે છે ખાસ કરીને તમામ પ્રક્રિયાઓ ડિજિટલ કરી દેવામાં આવી છે, ઓનલાઈન કરી દેવામાં આવી છે. ઘર બેઠા તમે ઓનલાઈન અરજી કરીને તમે લાયસન્સ મેળવી શકશો, એપોઇન્ટમેન્ટ લેવી પડશે અને આરટીઓના ધક્કા નહીં ખાવા પડશે. પરંતુ જ્યારે લોકોએ ઓનલાઈન ડિજિટલનો ઉપયોગ કર્યો અને એપોઇન્ટમેન્ટ બી ઓનલાઈન લીધી, પરંતુ જ્યારે તેઓ આરટીઓ આવી રહ્યા છે અને જ્યારે આરટીઓની જે મુખ્ય કામગીરી હોય છે ઓનલાઈન, એ જ ઠપ પડી જવાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ઇન્કવાયરી માટે લોકો આવતા હોય છે, કર્મચારીઓ માત્ર એક જ જવાબ આપી રહ્યા છે કે સર્વર બંધ હોવાના કારણે તમે હવે શનિવાર પછી જ આવજો. પરંતુ જે રીતના વેકેશન છે, વેકેશનમાં અનેક લોકો જે રીતના નવરા પડતા હોય છે અને લોકો પોતાના વેકેશનનો સમય જે કંઈ જરૂરી દસ્તાવેજો બનાવવા માટે કાઢતા હોય છે અને આવા હજારો લોકોએ પોતાના આરટીઓના લાયસન્સ કે કોઈ આરસી બુક મેળવવા માટે ઓનલાઈન અરજીઓ તો કરી દીધી હતી, પરંતુ તે અરજીઓ લીધા બાદ તેઓ આરટીઓ આવી રહ્યા છે અને આ સર્વર બંધ હો સર્વર બંધ હોવાના કારણે પાછા ફરી રહ્યા છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ઢીવરે, ઝી મીડિયા, Surat.
જૂનાગઢમાં ભાજપના નગરસેવકે વિરોધ